ખંભાતના સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજમાં મહારાજા ફિલ્મના નિર્માતા સામે આક્રોશ. ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજે મહારાજા ફિલ્મ સામે ગુનો નોંધવા પ્રાંત અધિકારી અને ખંભાત શહેર પોલીસને આવેદનપત્ર આપ્યું. આઈપીસીની કલમ 195 હેઠળ કાર્યવાહી કરવા ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજની ઉગ્ર માંગ. ખંભાત સનાતન હિન્દુ ધર્મના પુષ્ટિમાર્ગીય વૈષ્ણવજનોમાં મહારાજા ફિલ્મને લઈ રોષ ભભૂક્યો છે. સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને કલંકિત કરતી ફિલ્મ મહારાજા નેટફ્લિક્સ પર રજૂ કરવા થઈ જઈ રહી છે. આ ફિલ્મમાં સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સંપ્રદાય અને હિન્દુ દેવતા શ્રી કૃષ્ણનો ખૂબ જ દુષ્પ્રચાર થયો છે. આ ફિલ્મના વિરોધમાં સર્વ વૈષ્ણવ સમાજની લાગણી દુભાઈ હોય મહારાજા ફિલ્મ નિર્માતા સામે ગુનો નોંધવા માંગ ઉચ્ચારાઈ છે. આ અંગે ખંભાત પ્રાંત અધિકારી અને ખંભાત શહેર પીઆઈને આવેદનપત્ર આપી આઈપીસીની કલમ 295 હેઠળ કાર્યવાહી કરવા સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ દ્વારા સૂત્રોચ્ચાર કરવા માંગ ઉચ્ચારાઈ છે. આ અંગે પ્રાપ્ત માહિતી મુજબ ખંભાત સનાતન હિન્દુ ધર્મના પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના ભક્તજનોમાં મહારાજા ફિલ્મને લઈ આક્રોશ વ્યાપ્યો છે. ખંભાત પ્રાંત અધિકારી અને પોલીસ સ્ટેશનમાં યશરાજ ફિલ્મ્સના ડાયરેક્ટર અને આ ફિલ્મના સંબંધિત લોકો વિરુદ્ધ ગુનો નોંધવા અરજી કરવામાં આવી છે. આમિર ખાનના દીકરા જુનેદ ખાનની ફિલ્મ મહારાજા રિલીઝ કરવા ઉપર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોક લગાવવામાં આવી છે. આ ફિલ્મ 14 જૂને ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થવાની હતી. તે પહેલા જ ફિલ્મના વિવાદને લઈ મહારાજા ફિલ્મ ઉપર ગુજરાતમાં સ્ટે મૂકવામાં આવ્યો છે. સનાતન ધર્મના આચાર્ય અને વૈષ્ણવોએ આ અંગે ફિલ્મનો સંપૂર્ણ બહિષ્કાર દર્શાવ્યો. આ અંગે ભગવાન કૃષ્ણના સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ ભક્ત અને હિન્દુ સનાતન પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના અનુયાયી અગ્રણી રાકેશભાઈ શાહે આક્રોશપૂર્વક જણાવ્યું કે ફિલ્મ મહારાજા હિન્દુ સનાતન અનુયાયીઓ સહિત પુષ્ટિમાર્ગીય સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક ભાવનાઓ અને લાગણીઓને ઠેસ પહોંચાડવાનું કાર્ય કર્યું છે. ફિલ્મથી સનાતન ધર્મના આસ્થા ઉપર પ્રહાર કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પાયા વિહોણા આક્ષેપો કર્યા છે. અમો આ ફરિયાદ સૌરભ શાહ દ્વારા પ્રકાશિત ફિલ્મ મહારાજા અને તેના પ્રકાશક R R Sheth and Company Private Limited, આ ફિલ્મ બનાવનાર યશરાજ ફિલ્મ્સ, ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ ઇન્ડિયા અને ફિલ્મ નિર્દેશક, અભિનેતા, અભિનેત્રી અને કલાકારો અને ટેકનિશિયનો કે જેમણે આ ઉપન્યાસ ઉપર મહારાજા ફિલ્મનું નિર્માણ કર્યું છે તેની વિરુદ્ધમાં અમો ફરિયાદ દાખલ કરીશું. અંગે ખંભાત તાલુકા સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સંપ્રદાય આ ફિલ્મને સખત શબ્દોમાં વખોડે છે અને સંપૂર્ણ બહિષ્કાર કરે છે. આગામી સમય આ અંગે કોઈ કાર્યવાહી નહીં થાય તો જલદ કાર્યક્રમો કરવાની પણ ખંભાત સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવ સમાજે ચીમકી ઉચ્ચારી છે. Hemal Shah, Indian Consumer Press, Khambhat.
આપ અહીંયા પ્રાંત ઓફિસની અંદર આવ્યા છો, શા કારણે આવ્યા છો અહીંયા?
પ્રાંત ઓફિસમાં નેટફ્લિક્સ ઉપર જે મહારાજ ફિલ્મ આવી રહી છે, જેમાં હિન્દુ સનાતન ધર્મના વૈષ્ણવાચાર્યમાં વૈષ્ણવના સનાતન આપણે ગુરુ જે શ્રી કૃષ્ણને વ્યભિચાર રીતે ચિતર્યા છે, એ વ્યભિચારીના વિરોધમાં અમે સબ વૈષ્ણવ સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવગણો આ પ્રાંત ઓફિસમાં આ નેટફ્લિક્સને ઓટીટી પર રિલીઝ ના થાય તેનો વિરોધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા માટે હાજર થયા છે.
આગામી આપનું આયોજન શું છે?
આગામી આપનું આયોજન નથી, પણ હું મીડિયા માધ્યમથી એક રિક્વેસ્ટ કરવા માગું છું કે દુનિયામાં 50% વસ્તી ઇન્ડિયાની યુવાધન 50% એ યુવાધન એ ઇન્ડિયાનું છે, દુનિયાનું. એમાંથી અત્યારે યુવાધનને મેક્સિમમ નેટફ્લિક્સને એની પર આવે છે. આ જે નીકળી રહી છે, આ ફિલ્મ રજૂ થઈ છે, એ ફિલ્મ થિયેટર પર નહીં પરંતુ નેટફ્લિક્સ પર આવી રહી છે, જેથી મીડિયાધનને, યુવાધનને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ આ ફિલ્મ કરી રહી છે એવું મને લાગે છે. એટલે મારું સ્પષ્ટ વક્તવ્ય છે કે નેટફ્લિક્સને ઓટીટી પર બને એટલું સેન્સર રાખી અને આ ફિલ્મનો સેન્સર મુકાય એવી અમારી વિનંતી છે.